હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. બધા જ શાકભાજી, બધી જ દાળથી બનતી આ હેલ્ધી girnari khichdi આજે આપણે ઘરે બનાવીશું, જે એકદમ ટેસ્ટી બનીને તૈયાર થઈ જતી હોય છે ને અત્યારે શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ આવી ખીચડી મળી જાય તો આપણે બીજું શું જોઈએ. આ ખીચડી બાળકોથી લઈને ઘરમાં બધાને ભાવશે, એટલી ટેસ્ટી અને એકદમ સિમ્પલ બનીને તૈયાર થઈ જતી હોય છે. તમે ઘરે ઝટપટ બનાવીને તૈયાર કરી શકો છો. તો girnari khichdi બનાવવા માટે અહીંયા મેં 1 કપ ચોખા લીધા છે. ચોખા તમે કોઈ પણ લઈ શકો છો, ખીચડીયા ચોખા આવે એ પણ લઈ શકો છો, લોંગ રાઈસ કે બાસમતી કોઈ પણનો તમે ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા બાસમતી ચોખા લીધા છે. 1 કપ ચોખા લેવાના છે અને આ રીતે બધી જ દાળ લેવાની છે. બધી જ દાળ તમે મિક્સ કરો તો 1 કપ હોવી જોઈએ, બંનેનું માપ આપણે સરખું રાખવાનું છે. તો અહીંયા આ રીતે મોટી 2 ટેબલ સ્પૂન જેટલી તુવેરની, 1.5 ટેબલ સ્પૂન જેટલી ચણાની લીધી છે અને મોટી 2 ટેબલ સ્પૂન મગની ફોતરાવાળી દાળ લેવાની છે. મગની ફોતરાવાળી દાળ જરૂરથી એડ કરવાથી એટલો સરસ ગિરનારી ખીચડીનો ટેસ્ટ આવતો હોય છે. અને અડધી ટેબલ સ્પૂન જેટલી આ રીતે મગની ફોતરા વગરની દાળ, જે મોગેર આપણે કહેતા હોય છે, એ પણ લેવાની છે. અને આ રીતે 1 મોટી ટેબલ સ્પૂન જેટલી અડદની દાળ લેવાની છે. બધી જ દાળ આપણે 1 કપ જેટલી મેં અહીંયા લીધેલી છે. હવે બધી જ દાળ એડ કરીને પાણી એડ કરવાનું છે 3થી 4 કપ જેટલું અને સારી રીતે હાથથી મસળીને દાળ અને ચોખાને મિક્સ કરીને ધોઈ લેવાના છે, કેમ કે દાળનો અને ચોખાનો જે ઉપરનો વ્હાઈટ પાર્ટ હોય એ નીકળી જશે. હવે સારી રીતે દાળ ધોયા પછી અહીંયા મેં વેજીટેબલ લીધા છે. તો વેજીટેબલમાં હું અહીંયા કોબીજ, ફ્લાવર, રીંગણ, વટાણા, ગાજર છે, સક્કરિયા છે, બટેટા છે, જે વેજીટેબલ તમારી પાસે અવેલેબલ હોય કે તમને જે પણ વેજીટેબલ ગમતા હોય બધા જ તમે આ ગિરનારી ખીચડીમાં વાપરી શકો છો. એ પછી અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલા શિંગદાણા, અડધી ચમચી જેટલું મીઠું એડ કરવાનું છે અને 1 ચમચી જેટલી હળદર એડ કરીશું આપણે. અને અહીંયા આપણે 2 કપ પાણીની સામે અહીંયા હું ટોટલ 6 કપ પાણી એડ કરી રહી છું અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. હવે કુકરનું ઢાંકણ બંધ કરીને 4થી 5 વિસલ કરી લેવાની છે. કુકર એકદમ સારી રીતે ઠંડુ થઈ જાય પછી આપણે ઓપન કરીને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો ખીચડી, દાળ અને બધા જ વેજીટેબલ એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. હવે એક પેનની અંદર મોટી 2 ચમચી જેટલું તેલ એડ કરી દેવાનું. તેલ એકદમ સારી રીતે ગરમ થઈ જાય એટલે આપણે 1 ચમચી રાઈ એડ કરીશું, અડધી ચમચી જેટલી જીરું એડ કરીશું. જીરું અને રાઈ સારી રીતે તેલની અંદર સતળાઈ જાય એટલે અડધી ચમચી હિંગ અને 2 તીખા લીલા મરચાં એડ કરીશું. એ પછી 2 ટેબલ સ્પૂન જેટલું લીલું લસણ એકદમ સરસ રીતે આ રીતે એડ કરી દેવાનું છે. જો લીલું લસણ ના હોય તો તમે સૂકું લસણ પણ એડ કરી શકો છો. 1 ચમચી આદુની પેસ્ટ અને અહીંયા મેં અડધો કપ જેટલી લીલી ડુંગળી લીધેલી છે. લીલી ડુંગળીનો વ્હાઈટ અને ગ્રીન બંને પાર્ટ એડ કરવાનો છે. એ પછી અહીંયા એક નાની ડુંગળી સૂકી ચોપ કરીને ઝીણી ઝીણી એડ કરી દઈશું.
અને ઝીણી ડુંગળી એડ કર્યા પછી હવે સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. મીઠું છે એ ગ્રેવી પૂરતું જ એડ કરવાનું છે, કેમ કે ખીચડીમાં પણ આપણે મીઠું એડ કરેલું છે. બધી વસ્તુને એકદમ સારી રીતે સાતડી લેવાની છે. ડુંગળીનો, લસણનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે એને રહેવા દઈશું. એકદમ લો ગેસની ફ્લેમ પર લસણ, આદુ, મરચાં, ડુંગળી બધું જ સારી રીતે સતળાઈ ગયું છે. તમે જોઈ શકો છો, ડુંગળીનો કલર એકદમ સરસ રીતે પિંક થઈ ગયો છે. તો હવે અહીંયા એક ટામેટું મેં અહીંયા રફલી ચોપ કર્યું છે, એને એડ કરી દઈશું. હવે અહીંયા મેં બે ટામેટાની પ્યુરી કરેલી છે, મોટા બે ટામેટાં લીધેલા છે, તો અહીંયા ટામેટાની પ્યુરી પણ એડ કરી દઈશું. આ બધા વેજીટેબલ એડ કરેલા છે, તો તમે આ બધાનો ટેસ્ટ એકદમ સરસ લાગતો હોય છે. તો ગિરનારી ખીચડીમાં બધી વસ્તુ એડ કરવી જરૂરી છે. કોઈપણ વસ્તુ સ્કીપ નહીં કરતા, કેમ કે ટેસ્ટ આનો સરસ આવશે. એક ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું અને એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈશું અને ઉપર તેલ આવી જાય ત્યાં સુધી ગ્રેવી, ટામેટાં બધી વસ્તુને સરસ રીતે આપણે કૂક કરી લેવાની છે. જોઈ શકો છો, તેલ એકદમ ઉપર સરસ આવી ગયું છે, તો બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. તો આ રીતે બધી જ વસ્તુને મિક્સ કર્યા પછી જે આપણે વેજીટેબલ અને ખીચડી જે આપણે કુકરમાં બાફેલી એને આ રીતે ઉપરથી એડ કરવાની છે. ખીચડીની ક્વોન્ટિટી તમે ગ્રેવી પ્રમાણે જ રાખવાની છે આપણે. તો અહીંયા આટલી ગ્રેવી પ્રમાણે તમારે ખીચડી એડ કરવાની છે. તો હું અહીંયા બધી જ ખીચડી એડ કરી રહી છું અને સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો આ રીતે જો આ ખીચડી બનાવી તો બધી જ દાળ અને બધા શાકભાજીથી ભરપૂર, જો ઘરમાં બાળકો બધા જ વેજીટેબલ ના ખાતા હોય તો જરૂરથી આ ખીચડી આપજો. એટલી ટેસ્ટી અને સરસ બનીને તૈયાર થઈ જતી હોય છે અને આ શિયાળાની ઠંડીમાં તો ગરમા ગરમ ખીચડી ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. હવે ખીચડીને સારી રીતે મિક્સ કરી લેવાની છે, પણ આ ગિરનારી ખીચડી થોડી એવી આપણને ઢીલી હોય છે, એટલે આપણે જરૂર પૂરતું પાણી એડ કરવાનું છે. તો અહીંયા હું અડધો કપ જેટલું ગરમ પાણી એડ કરી રહી છું. ખીચડી જ્યારે આપણી સારી રીતે કૂક થઈ જાય, મિક્સ થઈ જાય પછી ગરમ પાણી જ એડ કરવાનું, કેમ કે ખીચડીને આ રીતે એકદમ સરસ રીતે આપણે ઢીલી કરી લેવાની છે. તો આ રીતે લો ગેસની ફ્લેમ પર એકદમ સારી રીતે ખીચડીને થવા દઈશું. તો તમે જોઈ શકો છો, કલર જોઈને જ મોઢામાં પાણી આવી જાય એટલી સરસ વેજીટેબલથી ભરપૂર, બધી જ દાળથી ભરપૂર ખીચડી તૈયાર છે. ગેસની ફ્લેમ બંધ કરીને ઉપરથી લીલું લસણ, લીલી ડુંગળી અને લીલા સમારેલા ફ્રેશ ધાણા આપણે એડ કરી દઈશું અને આ ખીચડીને ગરમા ગરમ તમે પાપડ સાથે એન્જોય કરી શકો છો કે પછી એકલી ખીચડી પણ ખાઈ શકો છો. તો કોઈ પણ અધર ગરમ મસાલા વગર ઘરના જ મસાલાથી, શાકભાજી અને દાળથી ભરપૂર આપણી વેજીટેબલ ગિરનારી ખીચડી તૈયાર છે. તો જરૂરથી તમે ટ્રાય કરજો અને આ ખીચડી આપણે સર્વ કરો છો તમે ત્યારે એની ઉપર થોડું એવું ઘી એડ કરીને એકદમ સરસ એવી ખીચડીની મજા માણી શકો છો. તો આ રીતે ખીચડી સર્વ કરીને ઉપરથી ઘી એડ કરીને આ ખીચડી ખાઈ શકો છો. તો જરૂરથી મારી આ રેસીપી તમે પણ ટ્રાય કરજો. અત્યારે શિયાળાની ઠંડીમાં ખાવાની ખૂબ જ મજા આવશે. અને આ ખીચડીની અંદર મેં બધા જ વેજીટેબલ એડ કર્યા છે, પણ અધર જો તમને જે પણ વેજીટેબલ એડ કરવા હોય તમે કરી શકો છો. પાલકની ભાજી એડ કરી શકો છો. વધારે પડતે એ ખાવાનો પણ ખૂબ જ ટેસ્ટ આવતો હોય છે. એટલે તમે તમારી રીતે ગિરનારી ખીચડીની અંદર જે પણ વેજીટેબલ તમને ભાવતા હોય બધા જ એડ કરીને આ રીતની ખીચડી જરૂરથી એકવાર ટ્રાય કરજો. ખૂબ જ સરસ અને ટેસ્ટી લાગતી હોય છે. અને હા, મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આજની ગિરનારી ખીચડીનો વીડિયો તમને કેવો લાગ્યો. Thank you for watching. મળીએ આપણે એક નવા વીડિયો સાથે.